તો ચાલો khedut મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે khedut મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે ખાસ ટોપિક અને ટૂંકો વિડીયો છે, એટલે khedut મિત્રો ધ્યાનથી સાંભળજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો, તમને ખાતરના દાણા દેખાય છે khedut મિત્રો. આવી રીતે આપણે આ ખામણાની અંદર આ ખાતર 20-20-0-13 સરદાર કંપનીનું આપણે નાખેલું છે અને ત્યારબાદ આપણે એમાં પાણી આપી દેવાનું છે. આ તમે જોઈ શકો છો, મારે પાણી પણ હાલે, આ તમે લાઈવ જોઈ શકો છો. આ રીતે આ પાણી આપણે આ ખાતર છે, પાણી આપી દેવાનું છે, એટલે જેથી કરીને ખાતર ઓગળી જાય. અને આ ખાતર શું કામ કરે એ પણ હું તમને આગળ વિડીયોમાં કહું કે ભાઈ શું કામ કરશે. એટલે khedut મિત્રો, આ ખાતર 20-20-0-13 જે અત્યારે તમે જોઈ શકો છો, આ મોર પણ છે અને આ મોરની અંદર તમે જોઈ શકો છો ફૂલ ખીલી ગયા છે. એટલે 20-20-0-13 જે ખાતર સરદાર કંપનીનું આવે છે, આનું ખાસ કામ એવું હોય છે કે ફૂલમાંથી જે ફળ બનાવવાની પ્રક્રિયા. અત્યારે કેટલાય khedut મિત્રોની મને કમેન્ટ આવી કે ભાઈ મોર અમારે ક્યારના આવી ગયા છે પણ મગ્યો નથી બંધાતો, મતલબ કે કેરીનું બંધારણ નથી થતું. તો ખાસ khedut મિત્રો, તમારા માટે મેં આ સ્પેશિયલ વિડીયો અને એકદમ ઉપયોગી વિડીયો થાય એ માટે થઈને મેં આ વિડીયો બનાવ્યો અને લાઈવ ડેમો પણ હું તમને કરીને બતાવું. તમે પાણી જોઈ શકો છો. એટલે 20-20-0-13 ખાતર આ રીતે મેં તમને ખામણામાં પણ બતાવ્યું, આવી રીતે નાખી અને ત્યારબાદ આ પાણી આપી દો એટલે જે તમારે આગતરા મોર છે એની અંદર જે બંધારણ નથી થયું એનું બેસ્ટ બંધારણ પણ થઈ જાય, સારામાં સારો મગ્યો બંધાઈ જાય. એટલે ખાસ khedut મિત્રો આગળ વિડીયોમાં બન્યા રહેજો. હજી પણ ઘણી માહિતી, જે અગત્યની માહિતી આપણે વિડીયોની અંદર શેર કરવાની છે, એટલે વિડીયોમાં આગળ બન્યા રહેજો. આપણે જે વાત કરવાની છે khedut મિત્રો કે ઉપલા છંટકાવની જે દવાની, હવે આમાં બહુ અત્યારે જે આ તમે જોઈ શકો છો મધ્યાનું પ્રમાણ ડેંગા, હું તમને વિડીયોમાં બતાવવાની કોશિશ કરું કે મધ્યાના ડેંગા બહુ છે, જેના કારણે આ મોરને એકદમ સૂહી લે છે ફૂલને અને મગ્યો એટલે કે બંધારણ કેરીનું થતું નથી. આમાં તમે જોઈ શકો છો અમુક અમુક carry બંધારણી છે, એટલે આને આપણે કંટ્રોલ કરવાનું છે. પ્લસ જે ફૂગના કારણે મોર ધોરો એકદમ સફેદ થઈ અને ફૂલખણી થઈ જાય. આવરણ બહુ છે, તમે જોઈ શકો છો બધા વિસ્તારની અંદર આંબાની અંદર જે આ વર્ષે ફૂટ છે એવી એ કોઈ વર્ષે ફૂટ નહોતી, કારણ કે બેસ્ટ ફૂટ છે. હું તમને બતાવું khedut મિત્રો, તમે જોઈ શકો છો આ કોર આવેલો છે, આ કોરની અંદર પણ મોર આવી ગયો. તો આના માટે થોડીક મહેનત પણ આપણે khedut મિત્રો કરવી પડશે, કારણ કે હાવ મહેનત વગરનું કાંઈ ફળ મળતું નથી. ભગવાને આપણે દ્વારકાધીશની દયાથી ખૂબ મોર આવી ગયો, પણ હવે થોડીક આપણે મહેનત પણ કરવી પડશે. આમ જોઈએ તો અત્યારના સમય પ્રમાણે આપણે દવા અમુક કેમિકલયુક્ત દવાનો યુઝ ન કરવો જોઈએ, પણ મજબૂરી છે, કરવો જ પડે એમ છે, કારણ કે આ મધ્યો છે ને આપણા મોરને નાશ કરી દે. એટલે એના માટે મધ્યાના ડેંગા અથવા મધ્યાના ઘોડા માટે પછી ફૂગનાશક, એટલે એવી દવાનો આપણે યુઝ ફરજિયાત અત્યારે કરવો પડે એમ જ છે, એમાં હાલે એમ નથી, નહીંતર પછી આપણે આપણો આખો પાક ફેલ થતો હોય. એટલે આપણે હવે દવાની ખાસ વાત કરીશું. ખેડૂત મિત્રો, એક પણ સ્ટેપ મિસ ન કરતા, કારણ કે વિડીયો તમે કાપીને જોવો તો તમને કાંઈ સમજાશે નહીં, તમારે મને કોમેન્ટ કરવી પડશે. છતાં પણ એની ટાઈમ આપણી કોમેન્ટ ઓન જ છે. કોઈ પણ ખેડૂત મિત્રોને કાંઈ પણ પ્રોબ્લેમ હોય, જો વિડીયોમાં અમુક વસ્તુ ન સમજાણી હોય તો તમારે મને બેશક 24 કલાક ગમે ત્યારે એની ટાઈમ તમારે મને કોમેન્ટ કરી દેવાની, હું તમને જવાબ એનો 100% આપીશ. હવે આપણે દવાની વાત કરવાની છે કે મધ્યાના ડેંગા માટે અને મધ્યાના ઘોડા માટે આપણે કઈ દવાનો યુઝ કરવો. તો ખેડૂત મિત્રો, એમાં હું તમને નામ પણ આપી દઉં, ઉપર વિડીયોની અંદર પણ નામ લખાઈને આવી જાય, એટલે તમારે એગ્રો સેન્ટરમાં લેવા જવામાં તકલીફ ન થાય. એટલે ઇમિડા ક્લોરફિટ 70%વાળી. હવે આપણે 15 લીટરના પંપમાં એનું પ્રમાણ કેટલું રાખવાનું છે કે 10થી 15 ml, એનાથી વધારે જવાનું નથી. 10 mlમાં પણ મધ્યાના ઘોડા નાશ પામી જાય અને મધ્યા સામે આપને સારામાં સારું રક્ષણ મળશે. છતાં પણ એવું લાગે કે ભાઈ વધારે મધ્યો છે, મધ્યાના ડેંગા વધારે છે, તો 15 ml વધીને નાખવી 15 લીટરના પંપની અંદર, એનાથી વધારે યુઝ કરવાની જરૂર નથી. બીજી દવા આપણે જો વાત કરીએ તો ફૂગનાશક તરીકે તમારે ખાસ વાપરવાની છે. તો કે એક તો કાર્બન ડાયઝમ અને મેકોઝેબનું મિશ્રણ આવે છે સાપ પાવડર કરીને. આ તમારે સાપ પાવડર ઉપર દવાનું નામ જ છે, લખેલું આવે છે, એની અંદર કાર્બન ડાયઝમ અને મેકોઝેબનું મિશ્રણ છે. એટલે તમારે ખાસ કરીને એક જ વસ્તુ યાદ રાખવાની કે સાપ પાવડર જે ફૂગનાશક, બેસ્ટ ફૂગનાશક છે, સસ્તું પણ છે અને સારું છે, રિઝલ્ટમાં પણ બેસ્ટ છે. તો એના તમારે 15 લીટરના પંપ દીઠ એનું પ્રમાણ કેટલું રાખવું તો કે 40 ગ્રામ, બસ, આનાથી વધારે તમારે નાખવાની જરૂર નથી. 40 ગ્રામ પંપ દીઠ 15 લીટરના પંપમાં 40 ગ્રામ નાખો એટલે તમારું તમામ ફૂગનાશક સામે કામ આપી જાય. હવે બીજી જે દવા છે, હું તમને એનું ડબલું પણ બતાવી દઉં ખેડૂત મિત્રો, એ પણ ફૂગનાશક છે. જો તમારે એ પણ વાપરવી હોય તો પણ હાલ છે, ન વાપરો તો પણ ચાલે. તમે સાપ પાવડર વાપરો તો પણ ફૂગમાં કામ આપી દે. છતાં પણ આપણે એવું લાગે કે ફૂગનું પ્રમાણ વધારે દેખાઈ જાય અને આપણા મોર ફેલ થઈ જાય, ફૂલ ખડીયું થઈ જાય, તો એના માટે તમારે તમે આ જોઈ શકો છો, ખાસ કરીને બીએસએફ કંપનીનું પ્રાયોક્ષર. આજ વખતે મેં તમને ડબલા પણ બતાવી દઉં, એનું નામ પણ આપી દઉં. આ બીએસએફ કંપનીનું પ્રાયોક્ષર દવા છે. આ પણ એક બેસ્ટ ફૂગનાશક છે, ફર્સ્ટ નંબરની ફૂગનાશક છે. થોડીક મોંઘી આવી છે પણ આનું કામ બહુ, રિઝલ્ટ બહુ સારું છે, તમામ ફૂગમાં કંટ્રોલ સારામાં સારો આપે છે. હવે તમારે ત્રીજી દવા ખેડૂત મિત્રો, મને રિઝલ્ટ મળેલા છે, ઘણા ખેડૂત મિત્રો યુઝ કરેલા છે, આપણે એને ઘણા ખેડૂત મિત્રોને આપણે રિવ્યૂ પણ લીધેલા છે, તો એ લોકોને એમાં રિઝલ્ટ સારા મળેલા છે. તમારે જો આ દવા યુઝ ન કરવી હોય તો તમે ન પણ કરી શકો અને કરવી હોય તો પણ કરી શકો. હવે હું તમને દવા બતાવી દઉં, જે આ છે બ્લેક અમૃત, જે અક્ષર ફાર્મસીનું બ્લેક અમૃત. આ ડબલું પણ ખેડૂત મિત્રો જોઈ લેજો, હવે આને 15 લીટરના પંપમાં આનું માપ રાખવાનું છે તમારે 40થી 50 ml. આનો પરફેક્ટ માપ છે, 40 ml પણ હાલે. હવે આ બ્લેક અમૃત કામ શું કરશે? તો કે જે આપણો મગિયો નથી બંધાણો એમાં બંધાવવામાં મદદ કરશે. જે મગિયો આગળ આગતરો બંધાઈ ગયો છે એને એ જે carry આપણી પીળી થઈને ખરી જતી હોય, આ તમે જોઈ શકો છો આમાં એક carry આ પીળી થવા માંડી ગઈ, આ પીળી થઈને ખરી જતી હોય એને રોકશે. પ્લસ બંધારણમાં પણ બેસ્ટ આનું કામ છે. દવાનો તમારો ઉપરથી ખેડૂત મિત્રો છંટકાવ કરવાનો છે. હવે ખાસ હું તમને એક વાત કહી દઉં ખેડૂત મિત્રો, યાદ રાખજો કે જે મેં તમને આગળ ખાતર બતાવ્યું એને પાણી આપી અથવા તો તમારે પહેલાં જો દવાનો છંટકાવ કરી અને તાત્કાલિકના ધોરણે, કારણ કે અત્યારે વાટ જોવા એવો સમય ખેડૂત મિત્રો નથી, આપણે મોર એકદમ ખીલી ગયા છે, કારણ કે 2 કે 5 10 દિવસ વયા જાય તો આપણો આખા વર્ષની મહેનત ફેલ જતી હોય છે. અને આંબાનો પાક એવો છે કે વર્ષમાં એક જ વખત આવતો હોય, એટલે આપણી આખી મહેનત આખા વર્ષની ફેલ ન જાય. એટલે તાત્કાલિકના ધોરણે ખેડૂત મિત્રો આ દવાનો છંટકાવ કરી દેવાનો છે, અથવા તમારે પહેલાં પાણી આપી દેવાનું છે ખાતર દઈ અને ત્યારબાદ તમારે દવાનો છંટકાવ કરી દેવાનો છે, અથવા તો પહેલાં તમારે છંટકાવ કરી દેવાનો છે, જેથી કરીને આપણે દવા છાંટવામાં આપણી જમીન ભીની ન થાય, ટ્રેક્ટરનો ટાંકો હોય અથવા તો આપણે હાલવામાં તકલીફ ન થાય. એટલે પહેલાં તમારે દવાનો છંટકાવ કરી દેવાનો છે તાત્કાલિકના ધોરણે. આમાં રાહ જોવાની નથી ખેડૂત મિત્રો, કારણ કે રાહ જોવું તો આપણો આખો પાક ફેલ થઈ જાય, મધ્યો પણ વધે જાહે, ફૂગ પણ વધે જાહે, પરિણામે આપણા બધાય મોર ફૂલખણિયું થઈ જાય. અને ફૂલખણિયું થયા પછી એનો કોઈ મિનિંગ નથી. આપણે તમે કોઈ પણ દવા છાંટશો, ગમે એવી મોંઘી દવા છાંટશો, ફૂલખણી થઈ ગયા પછી તમારો એમાં મગિયો બંધાશે નહીં. એટલા માટે તાત્કાલિકના ધોરણે હું આજની જ તારીખમાં વિડીયો અપલોડ કરી દઈ, વિડીયો જોઈ દવા એગ્રો સેન્ટરમાંથી લઈ તાત્કાલિકના ધોરણે છંટકાવ કરી દો અને તાત્કાલિકના ધોરણે છંટકાવ થઈ જાય દવાનો. એટલે તાત્કાલિકના ધોરણે તમારે ખાતર આંબાની અંદર નાખી અને તાત્કાલિકના ધોરણે પાણી આપી દેવાનું છે, જરાય વાર લગાડવાની ખેડૂત મિત્રો નથી. પછી તમે 5 કે 6 દિવસમાં આનું રિઝલ્ટ જો અને પછી મને તમે કોમેન્ટ ખેડૂત મિત્રો કરજો. છતાં પણ એવું કોઈ પણ ખેડૂત મિત્રોને એવું લાગે, કોઈ દવાનું નામ ન સમજાણું હોય, કોઈ ખાતરનું નામ ન સમજાણું હોય, કોઈ પણ માહિતી જોતી હોય, એની ટાઈમ 24 કલાક મારી કોમેન્ટ ઓન છે, તમે મને કોમેન્ટ કરી શકો છો. જય ગૌ માતા. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખેડૂત મિત્રો ભૂલતા નહીં.